મિત્રો, હાલો ફાઇનલી ઘરે પૂરી ગયા છીએ. હું ગોપાલી દાંત દુખે એવું છે?
યા આ દાદી બે.
અમારા ભાભી પણ વેવા વેવા તમે ક્યાંથી વેવા હતા? કટ. હા જો, હા રામ રામ કરવા આવ્યો નહીં હોય થઈ ગયું છે હે થઈ ગયો. કાંઈ ભાભી કાંઈક બતાવે છે, શું બતાવો છો? વાહ, અરે વાહ. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી. મિત્રો, તો આજે આપણે નીકળવાનું છે ઘર માટે અને આપણે જે નાસ્તો નથી કર્યો. દીદી જો અમારે ઘરની સાફ સફાઈ કરવા મળ્યા છે, દૂધ તૈયાર થઈ કરી દીધું છે એમને, રોટલી તૈયાર કરી દીધી છે. અને અમારા તીથુભાઈ ક્યાં ગયા? તીથુ
એ તો બોલે વિડિયો ઉતાર.
<laughs>
હાલો મિત્ર,
બોલ તો ખરા દીકા. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? કે
હેલો મિત્ર, કેમ છો બધા મજામાં?
બહાર નીકળ, બહાર નીકળ તો સારો આવે.
હરખું બોલ, હરખું બોલો કે હું તો ઘરે ગયો જઈશ આજ તો.
આજ મામા યાર.
આજ તો હું ગયો જવાનો છું ઘરે. લાઈક કરો.
લાઈક લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તમે શેર કરવા આવશો?
હા, શેર કરવા આવીશ, પતંગ સગાવવા આવીશ હો.
વાહ,
હાલો દૂધ ખાવા ને તળેલી રોટલી ખાવા. હાલતી તો હાલ.
ખાવું ખાવું.
હે નથી ખાવું? મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા ને દવા આવી ગઈ છે. હવે આપણે નીકળવું છે ઘર માટે. આવજો.
હા, નવરા થઈ ગઈ આવશે ભાઈ. હજી તો કપા ભરવા તા કામ સારું બારું વાટશું થોડાક દી.
હમ હાલ દીકા,
રામ રામ.
રામ રામ.
આવજો, ફરીને આવજો પાછા.
આવશે.
મારે ખેર કરાવજો, ખેર કરવા.
હે શેર કરવા અત્યારથી
હા હા,
તારે આવું છે
રામ રામ કેજો કે બધા મામાને તારા ફરીને આવજો કે
કે
ફરીને આવજો.
અમાર વિડીયો લાઈક કરજો કે આપે.
કે
અમારો અમારો વિડિયો લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
Bye bye.
દીદ લાય મારી બેગ લાય.
આવજો મિત્ર, આવજો મિત્ર કે કટુ આવજો મિત્ર કે.
આવ આવજો મિત્રો, બાય બાય. દોસ્તો, કેમ છો બધા મજામાં?
Bye bye.
By.
Himanshi તો વહી ગઈ છે ડાન્સની પ્રેક્ટિસ કરવા માટે. ચિત્રા બાળ મંદિર મૂકતા નાથી હું આમ ગયો છું. હેમાંશી મળે તો મળતા જઈ, પછી ઘરે વ્યા જઈએ નાથી આમ. ચાલો ફાઇનલી આપણે પૂરી ગયા સણોસરા. બસ અગિયાર વાગે આવવાની છે આપણે ભાવનગર જસદણ વાળી. બાબરાથી પછી બાબરા ઉતરી જશે, નાથી ઘરે સમાડી વાટ જોઈએ. હાલો અહીં સણોસરા. ચાલો ફાઇનલી પૂરી ગયા આપણે બાબરા. નાના બસ સ્ટેન્ડ જવાનું છે. નાના બસથી કાંઈક રિક્ષા બિક્ષા પકડેલી, બસ તો આવતી હતી. રિક્ષા બિક્ષા વ્યા જઈએ. આ કોણ મળી ગયું? અમારા સબસ્ક્રાઈબર મળી ગયા. કેમ છે?
કેમ છે મારો ભાઈ? હું હાલે?
શું હાલે તારે?
તારી જેવું થોડું હાલે. અને
અહીંયા આવ્યો દીદીના ઘરેથી. હાલો ઘરે જ આવવું છે ભાઈ.
મિત્રો હાલો ફાઇનલી ઘરે પૂરી ગયા છીએ. હું ગોપાલી દાંત દુખે એવું છે?
યા, આ દાંત દુખે. બે.
અમારા ભાભી પણ વેવા વેવા તમે ક્યાંથી વેવા હતા? એવું છે. મમ્મી બનાવે છે રોટલી. શું કરો મમ્મી?
આ દાળ ગરમ કરો ભાઈ.
એવું છે, સરસ. પડી જાય તો હલજો ને એટલે પડી જાય. ચાલો આપણે મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. મમ્મી આ ઢોકળા બનાવ્યા.
ઢોકળા બનાવ્યા ભાઈ, જેના દાળ રોટલી. આ જેને સામું જોવે જોઈ.
એ ગુબા એ દીકે આ કાકા કેટલું ક્યાં વહી ગયા ખબર નહીં, મને વિચાર આવે રિસાઈ ગયો મારે ભાઈ.
ક્યાં ગયા તા ક્યાં? રિહાઈ ગયો તારે.
રામ રામ કરાય કટ.
જો તો હવે મળ્યો જો.
હા જો, હા રામ રામ કરવા આવ્યો. હવે મળ્યો મને પેલી વાર મળવા આવે તો ભાગી ગયો તો.
હા હા,
હા હાલો હાલો મસ્ત ખાઈ લઈ મિત્રો. હાલો દાળ બનાવી હતી
મેં હાજે દાળ બનાવી છે ને.
હમ અને આ છે ઢોકળા.
આ.
હાલો મસ્ત ખાઈને નવરા થઈ ગયા છે ને. આપણે તે પપ્પા પપ્પાને નથી ખબર હું આવવાનો હતો, મમ્મીને એમ ખબર હતી. પપ્પા પણ મોટર ચાલુ કરી આવ્યા હતા, પાછું બંધ કરી આવ્યા. એમને નથી ખબર કે અનિલભાઈ આપણે ઘરે આવવાના છે. મારા પાસે તો મોટર ચાલુ કરવા જવી પડશે. બેમાં કેરામ પાણી આવવાનું જવા દેવાનું છે. પપ્પા કે ચાલુ કરીએ, ચાર વાગે લાઇટ વહી જાય તો પાછું બંધ કરી આવીશ. ચાર વાગે લાઇટ જાય ને ત્યાર પાછું ઓટોમેટિક મૂકીને આવું. હાલો તો વાડી આપણે આખી વાડી છતાવી તડકા છે પણ કાંઈ નહીં, મજા આવશે. હાલો આપણી વાડી પૂઈ ગયા અને પાણી જો આમ તેલનો તેલ, એટલું તાજું તેલ જેવું પાણી આમ જો. વાહ ભાઈ વાહ, સમજો ભાઈ ભાઈ. હાલો મોટર ચાલુ કરીએ. આ જો ક્યારે એમનું પાણી જાય છે. અમારે ઘરે પાણી હતું પણ વાડીએ પાણી છે. હાલો ફટાફટ હું છે ને જો આ છે હમણાં આવશે પાણી, ક્યારે અમારે જવા દેવાનું. તો આપણે મોટર ચાલુ કરી દીધી છે. હા પાણી જોઈએ તો તો માટે આવવાનું તૈયારી છે હવે તો. આવ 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 આવ્યો. હા હા આવી ગયું. તો તો પપ્પાને મેં ફોન કર્યો કે પપ્પા કે બે સાપ પી જાય ને આ બધું જો ઓલા બે સા છે આંબી જાય તો મોટર બંધ કરીને ઘરે ગયો ત્યાં સુધી રહું બે ત્રણ કલાક અહીં ઘડી રહીએ, જ્યાં લગી પાણી પવાઈ જાય ને ત્યાં સુધી રહું. હાલો અડધે હજી પાણી આમ તેમ હાલ્યું તો આવતું, લાઇટ વાગી ગઈ તો ખડખડ પાછું થવા માંડ્યું. આવે ત્યારે થાય લાઇટ, ઝટકા મારે ને ઘડી ઘડી એવું હોય વાડીએ તો એવું જ રહી. ચાલો લાઇટ આવે એટલે પાછું ચાલુ કરો હમણાં. એક કલાક થઈ ગઈ, એક કલાક લાઇટ તોય લાઇટ ન હોય. જો કવલ આપણે છે ને લાલ કલરની લાઇટ થાય કાં પિંક કલરની લાઇટ થાય, લાઇટ જ નથી થતી. હાલો હવે આપણે નીકળીએ પાછા ઘર માટે. પપ્પાને ફોન કર્યો તો એ કરે, બીજું શું ઓટોમેટિક બંધ કરી દઉં. ઓટોમેટિક બંધ કરી દઈએ આપણે. હાલો હવે નીકળીએ.
ચાલો સાડા પાંચ છ વાગવા આવ્યા છે અને મારે વાળ કપાવા જવું પડશે. મમ્મી મમ્મી જો રસોઈ બનાવવા માંડ્યા છે,
જો હું શાક વઘાર ડુંગળી સંભાર.
બનાવી નાખો ફટાફટ. અને હાલો આપણે જે વાળ કપાવે તે કીધું કેવડા વધી ગયા જો, આ દાઢી બાઢી આમ જો આમ બાવા બની ગયો છું. મસ્ત તૈયાર થઈને આવી. હમણાં જો પાછો આવું પછી નાવું છે બધું કરવું છે. હાલો જઈ વાળ કપવા. ગામમાં તો ગયો પણ દુકાન બંધ હતી. હા કે સાત વાગે આવે છે, સાત વાગે કોણ આવે? કાલ શનિવાર, શનિવાર વાળ કાપવાનો, રવિવાર થાય મેળ આવે. અટાણું કરી એવું બધું. શું અમારો મહેક દીકો આખો દીમાં વિડીયોમાં આવ્યો નથી, પણ આ તો મસ્ત હોતું હોય ત્યાંનું જો. હે જાગી જવાનું ભાઈ બની હોય જાગી ગયું છે. હે જાગી ગયો પોટીનો જાગી ગયો મારો દીકરો, નાનો નાનો ગુડ્ડુ જાગી ગયો, જાગી ગયો, જાગી જાગી ગયો. કાંઈ ભાભી કાંઈક બતાવે છે, શું બતાવો છો? વાહ, અરે વાહ, કેટલે લેવું
હતા.
તો ધરજેવા.
હમ તમે આમ વી ગયા.
હા મિત્રો, હું દીદીને ઘરે વહી ગયો તો કા થતો તો મારે જવું તો પરબ જવું, બધે જવું છે મિત્રો. હજી જો આમાં દીકરો,
એ છે ને પોપટ છે ને, પોપટનું પાંજરું છે.
વાહ કેવું હજી ફરે એમ જો.
ફેરે જ કરે સાઈ પૂરી છે ને ઘરમાં.
હે દીકરા, હા બેસી ગયો જો અમારે જો. હે સસલું સસલું છે, સસલું કે
એ સસલું છે ને ખદાઈ ગયું. મેં કહી
લઈ લેજો તો દીકરા. હાલો જાઓ, હાલો ઘડીક આવી ગયો તો ભોદા. કાકા ક્યાં આવી ગયા દીકરા, તને ખબર છે? હે હે
બીજું ઘેર ગયા માસી
એલા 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 દીકા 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 કત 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 ફઈ ના કરે યાર, માસી નહીં ફઈ ના કરે.
ભયું ના માસી ભયું એને ઘેર.
તો હાલો આપણે મસ્ત નાન ધોન ફ્રેશ થઈ ગયા છે. મારા કુપા તો ક્યાંનું રાડ નાખે છે એ.
બેઠો બેઠો.
એ શું છે? તું સસલું ખાઈ ગયો પણ. હે હે સસલું ખાઈ ગયો, સસલું ખાઈ ગયો, સસલું ખાઈ ગયો. મારું છે, લાય લાય, મારું છે, મારું છે.
હા
હોઈ ગયું મયક દીકો. મમ્મી હિસકાવે છે મયકને.
હા, જોને ચા પૂરા હેરી ગાંડી.
હા એનું ફરફર્યું સારું ફરો, પણ આ
હા, પંખો પંખો પંખો.
આ ઝુમર મસ્ત ફરે પંખો કા દીકા. મિત્રો હાલો આપણે ઘડીક વ્યવસ્થિત ધાવા માટે, કેમ કે દરરોજ આપણું રૂટિન કરે છે સાત વાગ્યા મસ્ત અત્યારે નજારો લેવા માટે સનસેટ. હા જો આવી આવીએ. એક અમારે જો મગનો બેઠો જો એક, જો શું કરે માવા ન ખવાય, માવા ખાવાનું ચાલુ કરે ભાઈ. મારા કાકાનો છોકરો છે. <laughs> હું ને કુપાલીને બેઠા. કા કુપાલી, લાઈક કરો.
આ દાંત દુખે.
એ તો મને ક્યારનું કે દીકા, લાઈક કરો.
લાઈક કરશે, સબસ્ક્રાઇબ કરો.
કુપા કુપા કેવું બોલે? તીર્થરાજભાઈ કેવું બોલે તમને ખબર છે? કેવું મસ્તીને બોલે.
કેમ?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં ને એમ બોલે. અમારા દાદા પણ આવી ગયેલા, મને ખબર નહીં. દાદા ક્યારે આવ્યા દાદા તમે?
હા, અમે બપોરે આવ્યા માયા.
આજે આવ્યા કાલે?
આ કાલ આવ્યા, કા કાલ આવ્યા ને.
હું તો આજે જ આવ્યો એટલે મને ખબર નહીં. અને કોઈ મમ્મીએ ન કીધું, કોઈ ન કીધું કે છે ને દાદા આવ્યા.
હા,
બોલ,
તમે ભૂલી ગયા હતા?
મન ન કીધું હો.
બ્લો કેવું જઈ, કેવું જઈ, કેવું જઈ ને કે દાદા ક્યાં છે?
કેવું જોઈએ કે ન કેવું જોઈએ? જોતો એ તો વાત છે. નો નો દાદા દાદા અને દાદા બા, હું નાના નાની બા આવ્યા બે.
હા, બે જણા આવ્યા હતા તોય ન કાંઈ કીધું.
તો તો કેવું જોઈએ ને, એ તો વાત છે.
કેવું જોઈએ ને, કેવું જઈએ, કેવું જઈએ.
તો દાદા મોજમાં બાકી ઘણા તો
મોજમાં આપણે, મોજ મોજ, આપણે કોઈ જાતનો વાંધો નથી મારી.
મોજમાં બાકી. તો એવું હતું દાદા બે ઘડી હુવાણી કરી.
મોજ છે બાપા, આપણે મોજ છે, આપણે શું વાંધો?
તો દાદા પાછું ચોમાસામાં રહેવાનું છે આપણે,
કોઈ જાતનો વાંધો નથી. હવે ભગવાન જેવો ધણી હવે
તો તમારે ક્યાં જવું?
હા શું
મજા આવે ને કપા વીણવાની એ વાતું કરતા કરતા હુવાણું કરતા કરતા કરતા.
હમ આવે.
તો મિત્રો હાલો, અમારા દાદા ભેગી હુવાણી કરી, વિડીયો અહીં એન્ડ કરી નાખીએ. મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો દાદા કયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, લાઈક શેર કરો, સબ કરો, સબ કરો, મદદ કરો.
હા હા, અમને થોડી મદદ કરો, સપોર્ટ સપોર્ટ કરો.
અંધારું પડે છે,
ક્યાં અંદર પડે દાદા, ક્યાં અંદર પડે?
સફળ પર કરો.
હા, સબસ્ક્રાઈબ કરો.
હા, એ બધું સમજાઈ ગયું.
તો હાલો <laughs> મળે નવા વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો. બાય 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 કહી દો, બાય બાય કહી દો.
બધું.